ફૂમતા કાકા, આવો રોમ રોમ. હરીભાઈ આવો રોમ રોમ.
રોમ રોમ.
ચોથી આજ અમારા વગને ભૂલા પડ્યા?
થોડું કામ હતું એટલે આયા છે.
અરે વાહ ભાઈ વાહ.
હું લાયો હું.
હા, એટલે જ કહું કે પાલટી કમાણી.
ઓવે,
ના, શેતર વેચ્યા છે.
હા,
શેતર.
થોડી ભીડ હતી એટલે.
ના ના, હારું હારું, બેહો.
હા, અલ્યા ફૂમતા કાકા બેહો.
અહીંયા મારે બે તે વર રાખવી પડશે હવે.
ડોબડી મોટા આબરૂ ના કાઢ, હગ્યા આબરૂ ના કાઢ, મેલો કુણી.
કેમ?
ઓવે, જમીનનું ચો કહેવાના આવે છે કે વેચી મારી.
હા, તો કેવું જ પડે.
લ્યો પાણી લ્યો. ભરતજી, કેવું સાલા કો?
હા, બસ મજા મજા હો.
મજા છે ને?
આવ મજા.
બસ તો.
અને હું કહું છું, ચમ આજ અમારા વગને ભૂલા પડ્યા?
હા, થોડું કામ હતું એટલે આયા છે.
એવું છે એમ?
ઓવે,
ના ના, હારું હારું.
અફણ જોવો છે.
અફણ ચમ અત્યારે?
ઓવે, પ્રસંગ છે એટલે
જી એફ.
હા,
વિવાહ છે.
વિવાહ કના છોકરાના સી વળી?
ઓવે, છોકરાના નહીં, થોડો ઉંમર લાયક માણસ છે.
હા, એવું છે એમ?
ઓવે,
એટલે ભાઈ અમન તો ખબર જ પડવા દેતા નહીં તમે તો હવે.
આ તાત્કાલિક થયું છે બધું.
હા, આ તો ભરતજીની જરૂર પડી એટલે ભરતજીના ઘેર આયા, બાકી તમે ના આવો.
ઓવે, અરે ના ના ભરતજી, કોઈ દાડો તમને વિહારો છે?
હા, એટલે છેલ્લે એન્ડે મને કહો છો.
આ તો ભાઈ તમારું કોમ પડ્યું એટલે તમારા ઘેર આયા અમે.
હારું હારું, એ વાત જવા દો. વિવાહ કના સી તો કહો.
વિવાહ તો સી ભરતજી, પણ અફણનું સેટિંગ કરી આલો કી.
એટલે અફણની ક્યાં દાડે ના પાડી તમને?
હા, તો કેટલું જોવા છે અફણ આપણે?
હવે એ તો પાંચસો ગરમ.
હા, પાંચસો ગ્રામ જેવું કરી આલો.
હા હા, એ બધું થઈ જાય, પણ એ કોઈ વિવાહ કના સી?
બારસ નું મુહૂર્ત આવ્યું છે.
હવે વાપરો મારી વાત.
એવું છે હમ
અમારા વામાં તમે તેતરાઈને ઓળખો છો?
ઓય
એનો શિયો ફતેદાર
બંધ તો ગયા, બંધ તો ગયા.
મોરે તો જ બેઠો ત્યાં નાખો કોકી
હે હરીભાઈ, હા,
ભરતજી, બારસ ના દાડે જોન જાહા વાયથી.
એ નહીં, મારી વાત તો અભળો ભલા આદમી.
હા,
આ તેતરાઈને તો છોકરો એક જ, ફૂમતો આકો નહીં
ઓય
તો વિવાહ કના સી લે ભાઈ?
કે કી એ હમણાં રાજી રાજી થઈ જાય.
હા, શું?
ઓય ના છે વિવાહ.
હા,
ઓય ના.
શું હરીભાઈ મજાક કરો છો?
અરે મજાક નહીં કરતો, બારસ નું મુહૂર્ત આવ્યું છે, બારસ ના દાડે જોન લઈને જવાનું છે ભૂમતા કાકાની.
બારસ ને દાડે બારો બાર.
અલ્યા, હવે હું તમને કહું, મજાકની હદ હોય.
હા, અરે મજાક નહીં કરતો ભરતજી, મારા છોકરાની શોગન.
ભગવાનની સોગન. હા, એ ફૂમતા કાકા,
ઓવે,
હે
એટલે આટલા વર્ષે તમે શું ઊંધી ઉકલી છે? હા, હા, બોલો કે લ્યા.
ભરતજી ઊંધી નહીં ઉકલી, એમાં મુદ્દાની વાત અંતાઈ રહ્યું છે.
તો અલ્યા આ મુદ્દાની વાત નહીં, આ તો ગોમની આબરૂ જાહે.
બાયણાવાળી વાત કરો,
અને વાપરો મારી વાત કે તમારા ગોમના પેલા મફુજી આગેવાન છે, એને કોઈ ના કીધું તમને?
બાયણાવાળી વાત કરો.
મુની કહું
કોકી
ના,
હવે ભરતજીઓમાં વાત કેવી છે ખબર છે કે હું રૂપિયા દસ લાખ રૂપિયા ખર્ચો કરું છું અને મોટું ઘર બનાવું છું, અને છતાં એ ઘરનું બાયણું ઉઘાડું ના રહે તો પછી
હા, હમ એ વાત તો સાચી બધી, પણ આટલા વર્ષે મોરવાઈ કોણ થયું?
ઓવે એ તો મારે હગો જ છે
હા,
એ નાઢું
આજુ
બરોબર.
ભૂપતજી,
એટલે
કશો વાંધો નહીં ભાઈ, તમારા ગોમને ગમ્યું અને તમને ગમ્યું એમાં અમે રાજી, અમે તો આપવાના જ છે.
ઓવે ઓવે.
હું તમને કંકુતરી હલવા આવ્યો.
હમ હા હા,
હોય
અને આપણે કંકુત્રીમાં એક સિસ્ટમ લાવી છે
કશો વાંધો નહીં.
વળી હું સિસ્ટમ લાવી છે?
કે ફોટા છપાવા છે અને મારું નામ બીજું રાખવું છે.
ચમ શું નામ રાખવું તમારે?
ફૂમતાલજી રાખશું ને તો બધાને કેવું લાગશે ખબર છે કે કયડો ડોહો છે, એટલે ચી ફતિંદર ચી જોમેલી.
હા, એટલે બે જો તમે સોનામાં ના તાણી કના ઘેર છો, ચોકણ તમે આયા છો ઈ તો જોવો, સતે બોલ બોલ કરો છો.
લ્યો,
અલ્યા ચા તો રવા દે તો ભાઈ
આટલા વર્ષે મારા ઘેર આવો અને ચા ના પાવ એ બને? હજી તો રોટલા બનાવવાના છે હો.
બસ બસ, ના ભરતજી ના, રોટલા ખાવાની ર અમાર થાય છે મોડું અને તૈયારીઓ કરવાની છે અને દાડા વધ્યા છે થોડા અમારા જોડે.
ચમ ચમ નીરો એટલે?
ખાઈને લ્યો.
એટલે લેટવા હો ભરતજી,
સારું સારું, કશો વાંધો નહીં.
હું કંકુતરી હાલવા આવ્યો તાણી તમારા ઘેર રોટલા ખાયો. બસ.
ફાઈનલ ને?
અરે ફાઇનલ ફાઇનલ.
હા, તો વાંધો નહીં.
પછી મારે એક બીજી વાત કરવી છે
બોલો.
કે વિવાહ થઈ રહી ને એટલે પછી અમે બે મોનવી તમારી એ રોટલા ખાવા આવશો.
હમ સારું સારું, કશો વાંધો નહીં.
એટલે ફૂમતા જલ્દી કરો, મોડું થાય છે આપણે. હજી કેટલી જગ્યાએ જવાનું છે?
ફેરથી પીવી છે?
ના, ચા જબર હતી, ખાલી અફણ લઈ દો.
હા, અફણ તો લાયો જ છું, પણ હાલ મારા ઘરમાં હો ગરમ પડ્યું તું એટલું તમને આલું છું, બરોબર?
હા
અને બીજું અફણ હું તમને આવતે જાતે પકડાઈ દે.
હા, તો કશો વાંધો નહીં, કાલના રાવણામાં આટલું ચાલી રહે.
એવું છે એમ ને?
ઓવે,
કશો વાંધો નહીં, તો તો બે દાડા હું ગમે તે રીતે પકડાઈ દે.
તમે આવજો કે રાવણામાં?
ના, રાવણામ તો લગભગ મારે સેટિંગ નહીં થાય.
ના, તમારે આવવું પડશે ગમે તે કરીને.
અરે ફૂમતા કાકા, પોણી વળે મારે.
અરે શું પાણી મળતું
હારું વડે એ તો જોવું, પણ એ હરીજી એક વાત કહું કે આપણામાં આર્યું અફણ ખોટું પહેરી ગયું.
હા,
હવે એ તો બરોબર
અફણના ખર્ચા કેટલા થાય છે તમને ખબર છે?
લગન
ખબર.
અત્યારે મેં હમણાં હવન કર્યો ને, હા, ચાલી પચાસ હજારનું અફણ થઈ ગયું બોલો.
ઓહો,
તો એટલે આર્યું મારે શું કરવું છે ખબર હે?
હા
આપણા બે ગોમ ભેગા કરીને બંધી કરાવરાવી છે.
બરાબર છે, બંધી કર્યું તો થાય,
હવે મારા ઘેર એમણે મેં ઘડિયા આવે ને તો કે લાવો અફણ, લાવો અફણ. હવે મારે રાખવું જ પડે છે આટલું તો બોલો.
રાખવું પડે ભાઈ, નકને હાકો નાખી.
તાણે
એટલે એ તો બરોબર છે, બાકી લગનમાં ને એવું તો જોવે.
હા
ના ના ફૂમતા કાકા નહીં મજા આવવામાં.
હે
ભરતજી, પૈસા કેટલા થયા?
હા ના પૈસા તો વધો નહીં, તમે તાર બધા ભેગા આલજો મને પછી.
અરે
પૈસા બોલો ને તમે તારે.
ના ના હાલ નહીં, હાલ નહીં.
હે
પાવર તાકડ પાવર તાકડ. હારું હેડો, ભેગા છે.
હારું હો.
હા
અને આપણે વિડીયો વિડીયો ઉતારવા વાળો કોઈ છે તો આપણે કેસેટ બનાવવા લગનની એમ.
ના એ મન ના ખબર હોય, છોકરાને ખબર હોય.
મારા કોન્ટેક્ટમાં છે મોણ.
હે તો તો
ઓવે ભરતજી આવજો હો ભાઈ.
હા અને કંકુતરી લઈને આવો ને એટલે રોટલા ફાઇનલ હો મારા ઘેર.
હા ખાયો.
એ તો અમે આવશો મોની બે રોટલા ખાવા.
હા
શું કેવું
ઓવે
કેવું પડે ને એક બાજુ શું ખબર છે?
લો ભરતજી પધારજો હો.
એ હારું હારું.
બેહી જાજો.
હવે હાસી રાખજો, મુહૂર્ત મુહૂર્ત ઘટાયેલું છું.
બે આલ્યા બે હો ભૂમતા આગા, મોડું થાય છે આપણે.
ચાલ
પાંચસો નું નાખજો.
બસો નું બસો નું કરો કે
હે અરે ભૂમતા આગા બસો નું ના ચાલે.
બસો નું બસો
ઘેર હેડો પછી તમારી વાત.
હા ભાઈ નાસી દેજો પાંચસો નું યાર.
ના ના બસો નું નાખજો હવે.
હા
ના બસો નું. ઉતરો લ્યા, હેડો નીકળો.
શું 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 પણ
અરે રિક્ષા બેસી જાઓ, કો તો ઇકોમ બેસી જાઓ, મારા બાઈકમાં તમે નહીં બેહવા, ઉતરી જાઓ હેડો.
શું શું લ્યા
તમે શરમ નહીં આવતી લ્યા, કોકની આબરૂ લ્યો તમે.
કેમ?
મેં પાંચસો રૂપિયાનું પેટ્રોલ કીધું એટલે તમે કેમ બસો નું કીધું કેજો?
હવે એ તો મજાક કરતો હતો, મજાક કરતો હતો.
હે અરે શું મજા ઘૂમતા આગા, આબરૂ લ્યો કોકની.
એ તો મજાક કરતો હતો ભાઈ,
ખાલી ત્રણસો થી ચારસો રૂપિયાનું પેટ્રોલ તો કાલ તમારા આઢુના એ બાઈક જઈને આવ્યું ને એનું જ ખાઈ ગયું છે.
મને ખબર છે એટલામાં જ થઈ ગયું. ના ના હાસું હાસું ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે મારે બોલવું છે ઘણું, પણ તમે થોડા મોટા પડો છો ને એટલે બોલી નહીં કહેતો હું.
અલ્યા એ પાછો હું મુરત છું એટલે.
હે ભૂમતા કાકા, એ બધું જવા દે હેડો.
હે હે હે
અફણ આવી ગયું બરાબર. હવે હવે તૈયારીઓ કરવાની છે. કાલ વહેલા આપણે મીટિંગ ચાલુ થાય એટલે તૈયારીઓ ચાલુ કરી નાખો.
ઓવે
એ ભૂમતા કાકા, આ ભરતજીના એ તમે એક વસ્તુ જોઈ?
હે શું?
આપણા એ કોઈક મહેમાન આવે એટલે આપણા ઘરમાં જઈને કહેવું પડે, એ ચા બનાવજે. ઈ ચા ના બનાવે તો છેવટે આપણે ચા બનાવવું પડે, પણ મહેમાન ના પાવવું પડે, બરાબર? અને ભરતજીના એ વગર કીધે ચા આવી ગયો.
અરે ભાઈ, મારે લગ્ન થવા દો પછી ખાલી છે ને
શું?
અમ્યા ચાકવાની જરૂર પડી છે. ઓમ સમકાઈ નાખે એ બધું છે તમને કહું હું.
અને ચા આવી જાય
હા હા, આપણે છે ને પોડર ભેગો ચા આવી જાય.
એવું છે એમ? જોઈ છે,
ખરેખર આજનો મારો આખો દાડો બગડ્યો હો. અન દાડો બગાડવાનું મેન કારણ ઓકા મુઢો. વેલા વેલા આયો અને મારા દાડાની પથારી ફેવરી નાખી. અને ઓકા મુઢો ગયો એટલે બલ્લુ કાળિયો આયો, એને મારા દાડાની પથારી ફેવરી નાખી. પણ કશો વાંધો નહીં, આ બે તો હું નહીં મેલું. સમય આવશે એટલે કુરીના ગૌતમ હું ભરી લાયો. ઓ બાપરે, થાજી રે. એક ઠેલી હજુ ઘેર પડી છે અને એક ઠેલી ઉપાડીને લાયો. હવે મારે બે ધક્કા કરવા જ પડશે. બે રૂપિયા હાલાતા છે રિક્ષા વાળા આટલાના.
ચોકણ ઉડ ઉડ કરો છો વળી?
થોડું કામ હતું એટલે ગયા તા, થોડા કામથી ગયા તા.
ચોકણ જ્યાદા?
પણ મફુજી, કાલ વેલા રાવણામાં હવેલા આવી જાજો, બધી જવાબદારીઓ તમને આલવાની છે.
હવે શેની ધૂળની જવાબદારી આલવાની છે? મુહૂર્ત તો તને ઘટાઈ આયા છો.
અરે મેં નહીં ગધાયું મુહૂર્ત, હો મેં કીધું તો ખરા.
કને કઢાયું છે તાણી? અમે તો આવશે ભાઈ, હરુપારા હરુપારા આવશે ઉપર સલા.
ના ઉપર સલાની અરગથી આવવાનું છે.
અમે તો કોઈ હરખ નહીં, અમે હરખ નતો ને અમે હરખ નહીં. આટલા વાત પડી છે. આ પૈસા કળ કરવા દેતો નહીં, પગ ટકવા નહીં દેતો, કેમ કે બાપાની બે વીઘા વેચી છે.
એટલે ડાબડી મુઠા તારા લીધે મારે વાપરવું.
મજૂરી કરીને થપ્પો કાઢો તાણ ખરા. આવી રીતના થપ્પા ગણવા હોય ને તો અમે ગણી કહો છો, પણ નહીં ગણવા અમારે.
હવે હું મરે તો છું એટલે મારે વધારે બોલ્યા જેવું નહીં.
મૂર્ખ્યો નહીં, મૂર્ખો છું એમ કહો.
કેમ?
અને તાણી આટલી ઉંમરે હેડ્યા છો પૈણવા ભલા આદમી.
હવે તમે ઘડીકમાં
મૂર્ત્યો શું કે છે?
બાઈક તારું નહીં લ્યા.
ઘડીકમાં રાજી થઈ જશો, ઘડીકમાં તાણી પછી
એ જ નહીં બે હતી વાત ચોથી રાજી થ. હરુપારા હરુપારા રાજી થવું પડે છે મારે.
અરે મફુજી, એ બધી વાતો જવા દો, મુહૂર્ત નીકળી ગયું છે, બારસ આવી ગઈ છે, કોઈ પહેરાવાની તૈયારીઓ કરો હવે.
તો પછી હવે ચિંતા શું કેમ રાખો છો? અમે આવી જા
એ બરોબર છે.
અરગથી આવજો,
હરખથી જ આવશે કે હરુપારો હરખ રાખવો પડશે.
રાખજો અરખ રાખજો.
પૈણાવાના છે, હુળીએ સડાવવાના છે ને. હવે
અરે મફુજી, આવું ના કહેવાય ભલા આદમી, તમે તો આગેવાન છો, તમને તો ઘણી જવાબદારીઓ હજી કાલવાની બાકી છે.
શેની જવાબદારી આલશો?
તમ ચોકડ ગયા તા એમ?
અત્યારે ચો ગયા હતા તમે? હા,
કાલના રાવણાની તૈયારીઓ કરવા ગયા તા. આજે અફણ લાયો, અફણ.
ઓ તારી મુહૂર્ત ગઢાઈ આયા, અફણ લઈ આયા, તો કે જવાબદારી આલવી છે. શેની આલશો? ધૂળની આલશો?
તમારા બધી જગ્યાએ કંકુતરી હાલવા જવાનું છે બાઈક લઈને.
ઓવે ના, એ તો આપણે જ આ કંકોત્રીઓ
હા, એટલે હું ઉડતો ફરું બધા એમ નહીં, હું નર્વસ છું.
કંકુ
નર્વસ હું તમારા ઈશારા ઉપર નાચતો ફરું.
અરે એમ નહીં કીધું મેં.
અંતાણે હવે જવાબદારી કે તમે બાચી રાશી છે, મને હાલે એવી
એ
રાશી છે?
સારું હેડો, આ વિવાનો બધો હિસાબ તમારે રાખવાનો ભાઈ.
ના રે ભાઈ, મરી જાવું છે હેજી વેજી.
તો તમે શું જવાબદારી લેહો કેજો?
હું કે એવી જવાબદારી આલશો તમે?
ઓવે બોલો ખરા.
નહીં આલી કો ફૂમતા કાકા આલશો?
શું પણ કહો તો ખરી.
કહું, આ અફણની જવાબદારી મારે લેવી છે.
ના મફુજી ના, આ વ્યવહાર તો હું કર્યો.
એવું છે?
ઓવે
જો કરો તાણ વ્યવહારે કરો ને વિવાહ કરો. આ અમે તો હેડ્યા
અરે આ ના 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 બાપુજી, ઉભા રહો, ઉભા રહો. લાવજો તમે હરીભાઈ, આ ફોન લાવજો. એ લો તમે તારે આવી ગયો બસ વાત.
એમ નહીં, પછી હરુપારો વ્યવહાર નહીં લેવો. આ તો ઝૂંટાયો વ્યવહાર કહેવાય.
મેં આલ્યો છે ને વીમા મારા છે ને
આમ રાજી થઈને આલ્યો છે. પેલી મકા મોઢું જોવો,
એ તો કોઈ વાંધો નથી, તો મારો ભાઈ જ છે.
આ વ્યવહાર રાજી થઈને આલ્યો છે.
હા, ભગવાનના ઘર સુધી રાજી.
હા, હજુ હૃદયથી નહીં હશે.
રાજી જ છે આયરો તો.
અમાર ભાઈ શું હતો હતો કેજો?
તમારા ફાઈન શું હતો તો એમ ઘણો બધો વાંધો છે.
હા, શું હતો હતો?
એ પછી કહેયું, હાલ નહીં કેવું પછી કહેયું.
ચમાઈ.
હવે મારે મુહૂર્ત ઘટાયેલું છે ને, મારે રસ્તામાં વધારે ના ઊભું રહેવાય.
સાકુ લઈને ફરો કે હાથમાં સાકુ રાખો કે?
હે ના
અરે હંગા આવડો મોટો કોળિયો તો છે.
આ એ વાત સાચી છે. ઓર રાખજો, ધાર વગરનો કાર્યો છે.
ભાઈ,
એ વખત ચો પડી જાય ચો ઘા કરી જાય ખબર નહીં પડે.
ઓના અહીંયા શું કરવા લાયા?
અરે આબુ પડે, તમે સમજતા નહીં લગી રે.
કેમ
ફૂમતા કાકા કાલ રાવણું વાયકન કરવાનું છે. આ બાસ્કુ કોકને આગા પાછું બોલશે તો તમારા આખા વિવાની બગડી ગયા.
સમજાવવો પડે, વાત સાચી.
હા, અને જગ્યાની વાતે કરવી પડશે કે?
હું તૈયારીઓ કરવી પડશે કે?
હા બાસ્કુજી, આ બાસ્કુજી,
અરે આ કેટલે બોલ્યો?
લે ફૂમતા કાકા તમે બોલવાનું માપ રાખો ને યાર. બોલ.
એટલે તમે બે જણાને જગન કર્યો છે, આખો દાડી હેડ હેડ કરો છો.
અરે કોમથી હતા બાસ્કુજી,
વળી શું કોમથી આયા આખો દાડી?
કાલ આપણે વાયકન રાવણું છે ને એટલે થોડી તૈયારીઓ કરવાની છે.
ઓય
આપણે તમારે હો.
પણ એ તો આપણે જ કહેવાય કે યાર
અને હું મારા ઘેર હાજર રહ્યો, ઘર મેલી નાહી નહીં છું.
એટલે હું શું કઉ છું, જગ્યા થોડી ચોખ્ખી કરાવવાની છે એમ કઉ છું હું.
આ જગ્યા હું ચોખ્ખી કરું?
તો તાણ
જગ્યા તમે ભાડે રાખી છે, મને ભાડે નહીં રાખ્યો હો. આ ચોખ્ખું કીધું તમને.
જગ્યા કરની છે.
ઈયની
હા તે ભાડે નહીં હાલવી લ્યો.
અલ્યા આમ નહીં કહેતો, આ તો ખાલી કીધું એમ.
બાસ્કુજી હારું હેડો, જગ્યા ચોખ્ખી અમે કરી નાખશે અને તૈયારીઓ અમે કરી નાખશે.
હા તે હાવેડા પડ્યા, ચાલુ કરો.
અરે એમ નહીં કે તો મારી વાતો આપણો લ્યા.
મુહૂર્ત તો શું યાર, થોડીક તો ઇજ્જત રાખો યાર.
તે હાલ તો હજુ મુહૂર્ત નહીં થઈ ગયા કે?
ખાલી તમે બોલવાનું માપ રાખજો કાલે, કારણ કે તમારા વાઘુજી નહીં બનતું અને તમારો ઝઘડો થાય છે, તમારો ઝઘડો થાય તો રાવણું વેરાઈ જાય અને ભૂમતા આકાના વિવાહ બંધ થઈ જાય.
કહેવાનો મતલબ એ કે હું ડાલ બગાડું છું એમ ને?
અરે તમે નહીં કીધું, તમે નહીં કીધું, હું વાઘુજીની વાત કરું છું.
હા, તે ઓકા મુઠો મારા ઘેર આવીને મને બોલે તો હું ના બોલું પછી?
અલ્યા તારા જેવો તો કોઈ આખા વાહમાં મોનો નહીં. શું કેવું?
ઓવે
અને તાની પછી હારામ હારો એમ.
પૈણવાનું છે એટલે મર્યાદા ના ભૂલો હો, નવાઈ નહીં કરતા.
બાસ્કુજી, મેં કીધું એ રીતે મને મગજમાં છે.
હા તે હું તો મારા ઘેર હાજર રહ્યો કીધું જ ખરા.
આજે રહેજો અને કોઈથી બગાડતા ના.
હું નહીં બગાડું, હોમેલા ના બગાડે ને એટલી ઓર રાખજો.
અરે ખમી લેજો, હો મેલ્યો તમને બોલે તો ખમી લેજો, હાટું જાણી વાળજો. વિવો પછી, વિવો પછી તમે તાર હાટું વાળજો, કોઈ આડું નહીં આવે.
હા રોડો, પેલા પાંચ હજાર રૂપિયા ગાઢો પેલા.
અહીંયા એ તો હાલ છે કાલ રાવણામાં.
રાવણા માલ છે.
ઓય
હા તો રાવણું થાય તાણી આલશો ને તમે. રાવણું જ નહીં થાય તો પૈસા ચોથી આલશો?
હાલવા પડશે.
અહીંયા રાવણી થાય મારું મરણું થાય.
એટલે હાલવા પડશે, પૈસા આલજો ને હવે પાર આવે. હેડો ભાઈ, તમે આખો દાડી ફોહલાય ફોહલાય કરો છો.
હવે અત્યારે હું થોડાક આલું છું અને બીજા પછી આલ્યું. પૈસા તો સી ઘણા હે. બે હજાર રૂપિયા આલું છું.
મારે એક રૂપિયો નહીં તો તો હાલ હાલ વધી નીકળી દો ઉપડો હડો.
પાંચ હજાર હાલો.
મારા ઘેર રાવણું જ રખવા નહીં દેવું.
અરે
પાંચ હજાર નહીં, દસ હજાર.
તો ઓ બાસ્કુજી, તમે તો વાગડી પકડાઈ એટલે તમે યાદ પકડ્યો.
પાંચ હજાર તો પેલી ટીવી ના લેવાના છે અને આ પાંચ હજાર જગ્યા ભાડાના એડવાન્સમાં લેવાના છે અને પંદર હજાર વિવન દાડે.
અહીંયા પચીસ
હાલ દો હાલો બાસ્કુજી, આ દસ હજાર રૂપિયા આવી ગયા બરાબર. કાલ વાકણ રાવણું થાય,
હા હવે થાય રાવણું.
ફૂમતા કાના વિવાહ વાકણ થાય, જમણવાર વાકણ થાય.
હા હવે થાય, આ બધું વૈકણ થાય, પણ વિવાહના દાડે પંદર હજાર રૂપિયા ના આયા તો એનો ટેટો પછી હું ફોડ્યો.
ના રે ના, ચિંતા ના કરો, તમને ટેટો અમી નહીં ફોડવા દે.
વૈકણ એક બાજુ વર લાડો હેડ છે ને એક બાજુ મને પૈસા આલ છે.
હાલશે હાલશે હાલશે, પૈસા હાલશે પૈસા. હવે
હા તો કાલ રાવણાની તૈયારીઓ કરી દો.
અને ચા પાણીની સગવડ રાખજો હો. હેડો
એની બધી વેટ તમારે કે
શું કીધું?
સેવા.
કોણ?
હા, બોલીમ બગાડે છે, બીજું કોઈ નહીં. આજે બોલીમ બગાડે છે.
હે શું?
ઓય તને બોલતે આવડતું નહીં, મેં ચિટ્ટી દોની તે ના પાડી તાર બોલવાનું નહીં લ્યા.
હા ની બોલવું અમે હવે મૂલ્ય શું મુહૂર્ત તો ઓછું બોલવાનું હોય કે? હડો હવે કાલ રામણામાં આવશો.
હારું,
કાલ રામણામાં બધું નક્કી કરશો.
ઓવે ઓવે ઓવે, બધું નક્કી થઈ ગયેલું છે. તમે તમારું મોઢું બંધ રાખજો ખાલી. સુખ શાંતિ પૈણું હોય તો શું કીધું?
તારું ભલો થાય તારો કાળિયા, અત્યારે ચોથી હોમો ધચ્ચો આર્યો. દાડાની પથારી ફેવરી નાખી.
વાઘુબા, શું કરો છો કો?
હા, કોઈની ટરબા ઉપર બેહી રહ્યા છે અત્યારમાં.
એટલે ચમ દોઢું બોલો વાઘુબા?
હા,
હું થોડા કોમથી આવ્યો તો નિમય તમે દોઢું બોલો છો.
ચો દોઢું બોલે, ટરબા ઉપર જ બેઠો છું.
હારું હો, તમે ટરબા પર બેઠા, પણ મારે તમારું થોડું કોમ પડ્યું છે.
મારું શું કોમ પડ્યું તારે?
તમારે રિક્ષા ટાયર પડ્યું છે
રિક્ષાનું ટાયર મારા જોડે ચોથી હોય લે ટાયર, મૂર્ખા.
તમારા જોડે? નહીં?
ના,
અરે તમારી જૂની રિક્ષા હતી જ ખરા,
હા એટલે જૂના પડ્યા છે.
જૂના પડ્યા છે ને તો લાવો કે.
હા, તમ તારે શું કરવા છે?
અરે મારા શિવરીની વર્દી હતી ને તે હાથ પેસેન્જર ભર્યા હતા, તે ટાયર હતું ફૂટી ગયું ત્યાં રસ્તા, તે તમારા જોડે સ્પેશિયલ લેવા આવ્યો છું.
કાળિયા, તું કેમ ના ફૂટી ગયો? ટાયર ફૂટી એના કરતા તું ફૂટી ગયો તો સારું હતું, તે મારો દાડો અત્યારે ના બગાડો તું.
અરે પણ મેં ચો તમારો દાડો બગાડ્યો છે? તમારે ટાયર પડ્યું તો હાલો, ના પડ્યું તો ના પાડો.
એટલે અત્યારે એમ શેડવા હેડે તું હોમો થચો, ટ્રેક્ટર ઉભું રાખ્યું ખબર નહીં પડતી? અને ટાયર લેવા મારા જોડે આવ્યો એના કરતા ઈકણ ચોક પંચર વાળા ની કે દુકાનો નથી બજારમાં, ટાયર ના મળી રહ્યો તન?
હવે હું એટલો તો મૂર્ખો નહીં, હું તમારા જોડે ના આવું. ટાયર તો મેં બે એમઆરએફ ના મંગાયા છે, પણ ચાર દાડા પછી આવવાના છે, એટલા તમારા જોડે લેવા આવ્યો છું. શેક નહીં કહેજો.
ટાયર તો જા પેલા રૂમો પડ્યા છે ઘરમાં ખૂણામાં, ચાલે એવા હોય તો લઈ જા, જા બે ત્રણ પડ્યા છે જોઈને.
હા, ઘરમાં પડ્યા છે?
ઓવે
અને તમે ચો હેડ્યા? હા,
એટલે કાળિયા હોમો ધચો એટલું ઊંચું હતું તે વળી પાછો પૂછ્યું ચો હેડ્યા?
અરે એવું નહીં કહેતો હું, તમને કોઈ વાતની ખબર નહીં.
હા,
ફૂમતા કાકાના લગ્ન છે ને એની આજ મીટિંગ છે, એ વાત કરું તમને હું. તો તમારે મીટિંગમાં નહીં જવાનું?
તને કેવી ખબર પડી લે?
અરે કાલે જ મને હરિભાઈ મળ્યા હતા ને ફૂમતો કાકા મળ્યા હતા.
એવું એમ?
હા, અહીંયા કીધું તું, અને મને તો મેણા ઘણા માર્યો, પણ આપણે તો કોઈ વાંધો નહીં આવતો, બધા મેણા મારે જ છે.
વાહ, તને તો કોઈ ફરક પડે એમ નહીં લે. એ એટલે એસી એસી વર્ષના ડોહાઈ પૈણવા માંડ્યા અને વઢા તારું ઠકાણું પડતું નહીં, મરી જા મરીવાના કરતા તો.
દુઃખ તો ઘણું થાય, પણ કને કહેવાનું કહેજો.
હગું કરવું છે?
હગુ હગુ તો જો હાલ નહીં કરું.
હા,
હાલ મને હરિભા પર વિશ્વાસ છે ને હરિભા મારું હગું કરાવશે. તમારી વાતમાં મારે પડવું જ નહીં.
મારી વાત સાંભળ, લાખ રૂપિયા લાય, હાલ હગું કરાવી દેવું.
અરે પણ મારા લાખ રૂપિયા હાલવા જ નહીં, હરિભા હાવ મફત હગું કરાવે છે. મારે ખાલી એનું કામ કરવાનું છે, આજીવન એના માટે રિક્ષા ફ્રી, બસ ખાલી મારા લગ્ન થવા જોવું.
એવું એમ?
હા
તો પેલા લગન કરજે પછી રિક્ષા ફ્રી કરજે. ઓવે
હા, તે લગ્ન તો કર્યો, ટાયર પડ્યું છે નીકળ.
ઓવે જા લેતો આય. કાળિયો ખરેખર મોણા બાપડો હારો છે, પણ આને કોઈ મોરવાઈ થાય એમ નહીં. હું આને હગું કરાવી દઉં, પણ હું દારૂ પી પીને પેલા હારીમાં ઇજ્જત ખરાબ કરી બેઠો છું. હવે ઇજ્જત વધારો તાણી વાનું કોક ઠકાણું પડે.
એ એ પાછા બીજા હાજરા ના કરતા ટાયર લઈને આવતા રહો.
અરે કોઈ હાજરા નહીં કરતા, તમારા ઘરમાં શું છે લઈ લે.
એટલે કાઢિયા કેમ હું નહીં એટલે?
હવે ટાયર છે એ ગંધાતું, આ જોજો.
એટલે એ તો પેલા પાણી સોટી છે એટલે.
અરે પણ પોણી ગંધ ઉડી રહ્યું છે, શું કરવાનું કેજો.
ઓહો હો હો, ઓ એમ તો એક તો માજીન ખાવું પાછું ગરમ ખાવું. મેલ દે, મેલ દે કાઢ દે ટાયર મેલ દે.
એવું નહીં વાઘુભા, તમે તો રી ઘણી તળે છે, એટલે મેં પોણીની વાત કરી, ખાલી પોણી જ ગંધા છે, ટાયર તો અસલ છે.
હાલ તો તારે કોમ આવ્યું ને.
હા કોમ આવ્યું હો.
લેન્ડ મીટિંગમાં નહીં આવતો
હવે તમે ટ્રેક્ટર લઈને શેડવા હેડ્યા છો અને મને મીટિંગ નું કહો છો શું?
બલ્લુ? શેડવા તો જાઉં છું, પણ એની પેલા ટ્રેક્ટર મીટિંગમાં જા હે, કારણ કે મીટિંગ કના ઘેર છે તને ખબર છે?
હોવે હોવે,
બાસ્કુજીના ઘેર. અને બાસ્કુ હમણાં નો પાવર બહુ વધ્યો છે. કાલે અરે ઘણું બોલી જતા મન, અને આજ જો મીટિંગમાં કોઈ બોલે નહીં રાવણામાં તો ટ્રેક્ટર ભમાવું.
એટલે ટ્રેક્ટર લઈને મીટિંગમાં જો છો?
ઓવે
ખરેખર વાઘુભા, હવે કોમ ધંધાનું જોર રાખો ને ભમાવાનું ઓછું રાખો.
એટલે હું તો કોણ ધંધાનું દૂર રાખું છું, પણ આર્યા નહીં આપણા ગામના માણસો બહુ ડેન્જર માણસો એ તને કહું.
એ તો ઘણા ખરા ડેન્જરસ છે, મને ચી નહીં ખબર.
આજ તો વધારે બોલે નહીં તો કલ્ટી પર નાસી બુઘેડું.
હા હા, તમે તાર ભમાવો ભમાવો, તમારાથી બીજું કોઈ નહીં થાય.
એટલે કાળિયા હેડ જોવું હોય તો તને ખબર પડે, મારાથી કોઈ ના થાય એટલે.
શું કરશો શું કરશો?
હા, કાલ તો બાસ્કુ બોલ્યો તો કાલ હું કશું નહીં બોલ્યો, પણ આજ જો બાસ્કુ બોલ્યો ને મારા વિરોધમાં તો પછી જેવું હું કર્યો ને એવું તો બાસ્કુએ વિચાર્યું નહીં હોય.
એવું છે એમ?
હા
હા, એટલે ફૂમ તો કોઈ આખી જિંદગી બધાને ભમાયા છે, પણ ભમાઈ કોઈ નહીં ક્યાં. અને હવે તમે ભમાવાનું ચાલુ કર્યો છે, હવે જુઓ અમે તમે કના ભમાવો છો. ભમાવો તમે તાર.
હા, એ તો મીટિંગમાં તને સમાચાર મળશે.
હા, મારું પાંચસો પાટણ. હા.